મોડાસા- ટીંટોઈ રેલવે લાઇન કામગીરી વખતે ભંગાણ થયું હતું, જેમાં નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણથી ખેતરો પાણી પાણી થઈ ગયા છે. મોડાસા- ટીંટોઈ રેલવે લાઇન કામગીરી વખતે ભંગાણ સર્જાયું છે. નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણથી ખેતરો પાણી પાણી થઈ ગયા છે. જેસીબીની કામગીરી દરમિયાન પાઇપલાઇન તોડી નાખી. મોડાસાના નાની ઇસરોલ પાસે આ ભંગાણ થયું છે. ઘઉંના વાવેતરમાં પાણી ભરાઈ જતા મોટું નુકસાન સેવાઈ રહ્યું છે. નવીન રેલવે લાઇનની કામગીરી દરમિયાન આ ઘટના ઘટી હતી.
મારું નામ પટેલ રોહિત કુમાર કે છે અને હું મેદપુર ગામનો રહેવાસી છું. અહીંયા બાજુની અંદર રેલવેની જે લાઈન જઈ રહી છે ત્યાં આગળ જેસીબીનું જે ખોદકામ ચાલી રહ્યું છે. ખોદકામ દરમિયાન અહીંયા જે પાઇપલાઇન, જે નર્મદાની જે પાઇપલાઇન નાખેલી છે તે પાઇપલાઇનનો જે ક્રેક થઈ ગયેલું છે અને એમાંથી જે પાણીનું જે પ્રવાહ જે નીકળી રહ્યો છે એ બહુ જ વધારે પડતો, મતલબ હજાર લીટર જેટલો મતલબ પાણી વેડફાટ થઈ રહ્યો છે ને આજુ બાજુમાં મારું જ ખેતર છે ને મારા જ ખેતરની અંદર બહુ પાણીનો ભરાવ થઈ ગયેલો છે. ઘઉંનું વાવેતર કરેલું હોવા છતાં પણ અંદર પાણી ભરાઈ ગયેલું છે અને મારે બહુ બહુ જ નુકસાન થયેલું છે અને આજુબાજુના પણ એક બે ખેતરમાં પાણી ભરાયેલું છે, જેને એ હું આ રીતે જાણ કરી રહ્યો છું.